Hello friends, welcome to cooking house YouTube channel. આજે આપણે બનાવીશું કાચી કેરીની ચટપટી ચટણી, એ પણ એક અલગ જ રીતથી. આ ચટણી બનાવવી ખૂબ જ ઇઝી છે, તેમજ ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી આ ચટણી આપણે ખૂબ જ ઝટપટ બનાવી શકીએ છીએ. તો ચલો હવે ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તે પહેલાં જો તમે હજુ સુધી cooking house યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો અને બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને બધા જ નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. ચટણી બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. આપણે લઈશું 2 નંગ કાચી કેરી, અડધો કપ સિંગદાણા, 5થી 6 નંગ લીલા મરચાં, એક ટુકડો આદુ, અડધી ચમચી હળદર અને અડધી ચમચી નમક લઈશું. ત્યારબાદ હવે એક બાઉલમાં પાણી લઈ અને તેમાં સિંગદાણા પલાળી દઈશું. જ્યારે પણ કાચી કેરીની ચટપટી ચટણી બનાવવી હોય તેને 1થી 2 કલાક પહેલાં સિંગદાણાને પલાળી દેવા. ત્યારબાદ હવે આપણે લીધેલી કાચી કેરી, આદુ અને લીલા મરચાંને પાણી વડે ખૂબ જ સારી રીતે ધોઈ લઈશું. તો હવે આપણે મરચાંના બિયા કાઢી અને તેના નાના નાના ટુકડા કરી લઈશું. આવી જ રીતે બધા જ મરચાંના બિયા કાઢી અને તેના ટુકડા કરી લેવા. ત્યારબાદ હવે લીધેલી કાચી કેરીની છાલ ઉતારી લઈશું. આવી જ રીતે તેની છાલ ઉતારી અને તેના પણ નાના નાના ટુકડા કરી લઈશું. ત્યારબાદ હવે લીધેલા આદુના ટુકડાની પણ છાલ ઉતારી અને તેના પણ નાના નાના ટુકડા કરી લઈશું. ત્યારબાદ હવે આપણા સિંગદાણા પણ ખૂબ જ સારી રીતે પલળી ગયા છે, તો તેનું પાણી નીતોરી અને તેને કાચી કેરી, મરચાં અને આદુ જોડે જ એડ કરી દઈશું. ત્યારબાદ હવે પ્લેટમાં જ બધી જ સામગ્રીઓને ચમચી વડે મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે પ્લેટમાં જ મસાલા કરી લઈશું. તેના માટે અડધી ચમચી હળદર એડ કરીશું અને ત્યારબાદ અડધી ચમચી જેટલું જ નમક એડ કરી દઈશું. હવે બધા જ મસાલાને ખૂબ જ સારી રીતે બધી જ સામગ્રીઓ જોડે મિક્સ કરી દઈશું. ત્યારબાદ હવે મિક્સરનું એક નાનું જાર લઈ અને તેમાં બધી જ સામગ્રીઓ એડ કરી દઈશું.
ત્યારબાદ હવે જારનું ઢાંકણ ઢાંકી અને તેને મિક્સરમાં ખૂબ જ સારી રીતે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી ખૂબ જ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે અને બધી જ સામગ્રીઓ ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. અને આ ચટપટી ચટણી ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેની સાથે સાથે જ તમે ફ્રીઝરમાં તેને 8થી 10 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. આ ચટણીનો ટેસ્ટ સેમ રાજકોટની ફેમસ ચટણી જેવો જ લાગે છે. તમે એ ચટણીમાં પણ કાચી કેરી એડ કરવી હોય તો કરી શકો છો. તો તમે પણ આ રીતથી કાચી કેરીની ચટપટી ચટણી ઘરે જરૂરથી બનાવજો અને જો તમને આ રેસીપી પસંદ આવે તો તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. અને જો હજુ સુધી cooking house યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું રહી ગયું હોય તો જલ્દીથી કરી લો અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને બધા જ કુકિંગના નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. Thank you.